જય શ્રી કૃષ્ણ. આપ સહપરિવાર સકુશળ અને આનંદમાં રહો એવી મંગલ કામના સાથે હું ભગીરથ પ્રસાદજી મહારાજ આપ સૌનું આપની પોતાની યુટ્યુબ ચેનલ શ્રી ભગીરથ પ્રસાદજી મહારાજમાં હાર્દિક સ્વાગત કરું છું. હિન્દુ શાસ્ત્રોમાં પુણ્યની પ્રાપ્તિ માટે અને જાણતા અજાણતા થયેલા પાપોના નાશ માટે અનેક ઉપાયો બતાવેલા છે. આવો જ એક સુંદર અવસર એટલે કે પરિવર્તિની એકાદશી. આજના આ વિડીયોમાં અમે આપને પરિવર્તિની એકાદશીનો સમય ક્યાંથી ક્યાં સુધી છે, પરિવર્તિની એકાદશીનું શું વ્રત વિધાન છે, પરિવર્તિની એકાદશીનું મહાત્મ્ય, આ વ્રતની શું કથા છે અને પારણાનો સમય આદિ બધું જ અમે આ વિડીયોમાં આપને જણાવવાના છીએ. તો આપ આ વિડીયોને અંત સુધી નિહાળશો. ઉપરાંત આપના પરિવારજનો, સ્વજનો, મિત્રો અને સ્નેહીજનો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરશો, જેથી આ જ્ઞાનની પ્રાપ્તિ એમને પણ થઈ શકે. અને હા, જે લોકો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી જજો. તે તદ્દન મફત છે અને એનાથી અમે જે કાંઈ ધાર્મિક વિડીયો આ ચેનલ ઉપર અપલોડ કરીએ છીએ એની જાણ આપને થઈ શકશે. જે લોકોએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે એમના અમે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો આપણે વાત કરતા હતા પરિવર્તિની એકાદશીની. તારીખ 28 ઓગસ્ટ 2020 અને શુક્રવારના રોજ સવારના 8:39થી એકાદશીનો શુભ પ્રારંભ થઈ જવાનો છે, જે તારીખ 29 ઓગસ્ટ 2020 સવારના 8:18 સુધી રહેશે. ત્યાર પછી બારસનો પ્રારંભ થઈ જશે અને બારસ તારીખ 30 ઓગસ્ટ 2020 અને રવિવારના સવારે 8:22 સુધી સમાપ્ત થશે. શાસ્ત્રોક્ત નિયમ મુજબ આ પહેલાં એટલે કે 8:22 પહેલાં આપે બારસના દિવસે પારણા કરી લેવા જોઈએ. ત્યારબાદ એકાદશીના દિવસે શું વ્રતની વિધિ કરી શકાય, કઈ રીતે વ્રતમાન કરવું એની વાત કરીએ તો એકાદશીનું વ્રત એ ત્રિદિવસીય વ્રતમાન કહેવામાં આવ્યું છે, જેમાં દશમના દિવસે એક સમયે ભોજન લેવું, એ પણ સૂર્યાસ્ત પહેલાં, અને સૂર્યાસ્ત બાદ કંઈ પણ લેવું નહીં. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું.
બીજો દિવસ એટલે કે એકાદશીના દિવસે નિરાહાર રહેવું અથવા તો અલ્પાહાર કરવો અથવા તો ફલાહાર કરી અને દિવસ પૂર્ણ કરવો અને દ્વાદશીના દિવસે ફરીવાર એક સમય જમી અને આ વ્રતના પારણા કરવા. દશમીના દિવસે જે આપ એક સમય જમો છો એમાં ચોખાનો વર્જ્ય છે, માટે ચોખાનો એના માટે ત્યાગ કરવો. એકાદશીના દિવસે સવારે પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં ઉઠી નિત્ય સ્નાનાદિ કરવું. આ સ્નાનાદિમાં ગંગાજળ અને કાળા તલ જો હાજર હોય તો એ પધરાવી એનાથી સ્નાન કરવું. સ્નાન કર્યા બાદ સ્વચ્છ વસ્ત્રો પહેરી અને સૌપ્રથમ ભગવાન શ્રી સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવું. ત્યારબાદ તુલસી માતાને જળ અર્પણ કરવું અને એમની 11, 21 આપની યથાશક્તિ પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ પીપળાના જળમાં એટલે કે એમનું જે મૂળ છે એમાં જળ અર્પણ કરવું અને ત્યાં પણ પ્રદક્ષિણા કરવી. આ પ્રદક્ષિણા વખતે આપ ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ વામનાય નમઃ, જે પણ મંત્ર આપને અનુકૂળ પડે એ મંત્ર આપ સાથે બોલતા જઈ અને પ્રદક્ષિણા કરવાની છે. ત્યાર પછી આપણા ઘર મંદિરમાં, નિજ મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવી અને ભગવાન આજના દિવસે વામન ભગવાનનું પૂજન બતાવ્યું છે, તો વામન ભગવાનની મૂર્તિ આદિ હોય તો ઠીક છે, નહીં તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ અથવા તો કૃષ્ણ ભગવાનની મૂર્તિ સમક્ષ ઘીનો દીવો પ્રગટાવી અને યથાશક્તિ એમનું પૂજન અર્ચન કરવું. જો આપ પૂજાવિધિ ન જાણતા હો તો શક્ય હોય ત્યાંથી બ્રાહ્મણને બોલાવીને પૂજાવિધિ કરવી. આ પૂજાવિધિમાં ખાસ કરીને ભગવાનને તુલસીદલ અર્પણ કરવા, ઉપરાંત પીળી વસ્તુઓ, પીળા વસ્ત્રો છે, પીળા ફળ છે, પીળા ફ્રૂટ છે અથવા તો પીળી મીઠાઈ આદિ પ્રભુને ખાસ અર્પણ કરવું. પંચામૃત આદિથી ભગવાનનું સ્નાન કરાવવું. ત્યારબાદ આપના સમયની અનુકૂળતાએ દિવસમાં વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરીએ તો શ્રેષ્ઠ છે. શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું વર્તમાન કરીએ તો પણ ઉત્તમ છે. એ ઉપરાંત આપ પુરુષ સૂક્તના પાઠ કરી શકો છો, શ્રી સૂક્તના પણ પાઠ કરી શકો છો અને શ્રીમદ ભગવદ્ ગીતાજીના પાઠ કરવાથી પણ અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ આ દિવસે થાય છે. એ ઉપરાંત ગણેશ મહોત્સવ પણ શરૂ હોવાથી આપ ભગવાન શ્રી ગણપતિ દાદાને પણ યથાશક્તિ પૂજન અર્ચન અને ખાસ એમને પૂજામાં દુર્વા અર્પણ કરી આપશો, જેથી કરીને ભગવાન ગણપતિ મહારાજની પણ આપણી પર અનન્ય કૃપા વરસતી રહે. ત્યારબાદ સંપૂર્ણ દિવસ દરમિયાન જ્યારે પણ સમય મળે, જેવો પણ સમય મળે, સતત જે પણ આપણે કાર્યશીલ રહેવા છતાં માનસિક રીતે ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ વામનાય નમઃ, આ જે મંત્ર છે એનો સતત જાપ કરી રહેવો. બારસના દિવસે સમય મુજબ આપણે સમય આપ્યો છે કે 8:22 પહેલાં રવિવારના દિવસે પારણા કરી અને વ્રતની સમાપ્તિ કરવી. આ રીતનું વ્રતમાનનો વિધિ છે. આ વ્રતમાનનું મહાત્મ્ય જાણીએ તો વર્ષમાં 24 એકાદશીઓ આવે છે અને જ્યારે અધિક માસ હોય ત્યારે 26 એકાદશીઓ આવે છે. આ એકાદશી તિથિ છે એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય છે અને ભગવાન વિષ્ણુ આ એકાદશીનું વ્રતમાન કરવાથી ખૂબ જ ઝડપથી પ્રસન્ન પણ થાય છે. આ તમામ એકાદશીઓનું પોતપોતાનું અલગ મહત્વ છે.
બરાબર. એમાં પણ જે આ એકાદશી છે ભાદરવા સુદ એકાદશી, એને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. શા માટે? તો કહેવાય છે કે દેવશયની એકાદશીના દિવસે પ્રભુ શયન કરે છે યોગ નિદ્રામાં. ત્યારબાદ ભાદરવા સુદ એકાદશીના દિવસે પ્રભુ પોતાનું પડખું ફેરવે છે, માટે એને પરિવર્તિની એકાદશી કહેવાય છે. આ ઉપરાંત એને પાર્શ્વ એકાદશી પણ કહે છે, વામન જયંતી પણ કહે છે, ડોલ બારસ પણ કહે છે. ઉપરાંત એમને વામન જયંતી પણ કહે છે. અને આ દિવસે વામન ભગવાનનો પણ જે દિવસે પ્રાદુર્ભાવ થયો હતો એ દિવસ પણ છે, માટે એને વામન જયંતી તરીકે પણ ઓળખવામાં આવે છે. એકાદશીનું મહાત્મ્ય, જે લોકો જીવનમાં જાણતા અજાણતા આ જન્મમાં કે પૂર્વજન્મમાં થયેલા પાપોને નાશ કરી અને મોક્ષની પ્રાપ્તિ માટે ઈચ્છુક છે અથવા તો તત્પર છે, એવા લોકો માટે પરિવર્તિની એકાદશીનું આ જે વર્તમાન છે એ ખૂબ જ શ્રેષ્ઠ છે. આ દિવસે ભગવાન વામનની પૂજા બતાવી છે. એમની પૂજા કરવાથી વાજપેયી યજ્ઞ કર્યાનું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. માટે આ દિવસે વર્તમાન સાથે આનો વિધિ મહાત્મ્ય છે ખૂબ ખૂબ. અગિયારસના દિવસે આમ પણ જેને કહેવાય છે કે શ્રેષ્ઠ તિથિ છે, માટે જે કાંઈ સત્કર્મ થઈ શકે એ કરવું. જો શક્ય છે, આપ અનુકૂળતા ના હોય અથવા વૃદ્ધ છે, બાળકો છે, જે લોકો અગિયારસી નથી રહી શકતા અથવા વ્રત નથી કરી શકતા, તો એ દિવસે ખાસ કરીને એ લોકોએ તે દિવસે ચોખાનો ત્યાગ ખાસ કરવો એ ખૂબ જ જરૂરી છે. તે દિવસે ચોખાને ક્યાંક આહારમાં લેવા નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવા જેવું છે. ત્યાર પછી વાત કરીએ તો આ કથાની શું મહાત્મ્ય છે, મહાત્મ્ય ઉપરાંત કથા શું છે? યુધિષ્ઠિર, અર્જુન આદિ પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હતું કે હે ભગવાન, ભાદરવા સુદ એકાદશીના દિવસે આવતી એકાદશીનું શું નામ છે અને એકાદશીનું શું વ્રત છે, શું મહાત્મ્ય છે અને શું કથા છે એ અમે અમને કહી સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે ત્રેતા યુગમાં મહાન ભક્ત પ્રહલાદના પૌત્ર એવા બલિરાજા થયા. આ બલિરાજા ખૂબ જ સત્યવાદી હતા, જીતેન્દ્રિય હતા અને ખૂબ જ ઉદાર અને સારા એવા રાજવીર તરીકે કહી શકાય એવા હતા. દૈત્યકુળમાં જન્મ હોવા છતાં ખૂબ સારા ગુણો ધરાવતા હતા. એમના નિત્ય નિયમો, એમના પૂજાપાઠ, રોજ બ્રાહ્મણોની પૂજન, અર્ચન, દાન, એને કારણે એમનું ખૂબ જ પુણ્ય અર્જિત થયું. અને એટલું પુણ્ય અર્જિત થયું કે ફરીવાર ઇન્દ્રનું સ્વર્ગાસન જે છે એ પણ ડોલવા માંડ્યું. ત્યારે દરેક દેવો ભયભીત થયા અને શ્રી હરિ વિષ્ણુ પાસે જઈ અને વારંવાર પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ વામન ભગવાનનું સ્વરૂપ ધારણ કરી અને બલિરાજા પાસે આવી અને એમની પાસે ત્રણ ડગલાની માંગણી કરે છે. આ યાચનામાં શુક્રાચાર્યએ બલિરાજાને ચેતવ્યા હતા કે આ ભગવાન શ્રી હરિ ખુદ છે. છતાં પણ બલિરાજાની સત્યનિષ્ઠા અને વચન આપ્યું હતું કે હું દાન કરીશ, એ વચનને ખાતર એમણે ત્રણ ડગલા પૃથ્વી માટે પ્રભુને હા કહી.
ત્યારબાદ પ્રભુએ વિરાટ સ્વરૂપ ધારણ કરી અને એક જ ડગલામાં પૃથ્વી, અન્ય ડગલામાં સ્વર્ગ માપી લીધું અને ફરીવાર બલિરાજાને પ્રશ્ન કર્યો કે હવે મારે ત્રીજું પગલું ક્યાં ધરવું? ત્યારે બલિરાજાએ પોતાનું મસ્તક નમાવી ભગવાનને પ્રાર્થના કરી કે હે મહારાજ, આપ મારા મસ્તક ઉપર આપનું ત્રીજું પગલું ભરી મૂકો. ત્યારે ભગવાને ત્રીજો પગ બલિરાજાના મસ્તક ઉપર મૂકતા બલિરાજા પાતાળને વિશે ગયા છે. ત્યાર પછી ભગવાને એમના પરમ ભક્ત હતા બલિરાજા, એમની બધી કૃપા કરી અને વરદાન આપ્યું કે હું હંમેશા માટે તમારી નજીક રહીશ. ત્યારબાદ પરિવર્તન એકાદશીના દિવસે ભગવાનનું એક સ્વરૂપ બલિરાજાને ત્યાં પાસે હોય છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં પોઢી રહેલું હોય છે. આવી ઉત્તમ કથા છે. આ કથા સાંભળવા માત્રથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બીજું કે આ કથાનું જે છે ત્યાર પછી આપણે પારણાની વિધિ જોઈએ તો પારણાના દિવસે પ્રાતઃકાલે નિત્ય સ્નાનાદિ કરી ત્યાર પછી કોઈ બ્રાહ્મણને ભોજન કરાવી પછી આપણે ભોજન કરી અને પારણા કરવા. જો આપ બ્રાહ્મણ ભોજન ન કરાવી શકો તો બ્રાહ્મણને કાચું સીધું અર્પણ કરી ત્યાર પછી આપ પારણા કરી શકો છો. એ પણ આપણી પાસે શક્ય ના હોય તો આપ ગાયને રોટલી, અને રોટલી શક્ય ન હોય તો ઘઉંનો જે કોઈ પણ લોટ છે એનો બાંધી અને કાચો લોટ આપણે અર્પણ કરી અને ગાયને ખવડાવીને ત્યાર પછી આપ પારણા કરી શકો છો. આ વખતે પારણાનો સમય સવારે 8:22 પહેલાં છે, તો રસોઈ આદિ ન થયું હોય તો આપ તુલસી પત્ર છે આદિ એકાદ વાર લઈ અને પણ પારણા ખોલી શકો છો. કારણ કે એકાદશી વ્રતનું મહત્વમાં જેટલું છે એટલું જ પારણાનું પણ ખૂબ ખૂબ મહત્વ છે. એટલે વહેલા ઉઠી 8:22 પહેલાં આ વ્રતનું પરાયણ પણ થઈ જાય એવો પણ ખાસ પ્રયત્ન કરજો. ઉપરાંત આ દિવસે સાવધાની રાખવા જેવા છે કે આ દિવસે સ્ત્રી સંગ કરવો નહીં. ઉપરાંત નખ છે, વાળ છે એ કાપવા નહીં, બરોબર છે. લસણ, ડુંગળી, મસૂરની દાળ અને ચોખા આદિનો ઉપયોગ કરવો નહીં અને સતત શક્ય હોય ત્યાં સુધી ભગવાનનું સ્મરણ કરવું. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ આદિ જે છે આપણા શત્રુઓ, એને પોતાના કાબૂમાં રાખી અને દિવસ શાંતિથી પસાર કરવો એ ઉત્તમ વ્રતમાન છે. તો આપ સૌ આ વ્રતમાન કરશો અને આપના મિત્રો સાથે પણ એમને જરૂર કહેશો. એકાદશીનું વ્રતમાન છે ખૂબ જ પુણ્યશાળી છે અને ભવભવના પાપ કર્મ દૂર કરે એવું આ વ્રતમાન છે. એ વ્રતમાનના આપ સૌને પરિવર્તન એકાદશીના જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.